ભાઈ, ઘરની અંદર તમને કહી દઉં કે ઇલેક્ટ્રોનિકની આઇટમ એવી વસ્તુ છે કે જે તમારે લેવી પડે, લેવી પડે અને અપગ્રેડ થવું પડે. તમે એક સ્પેશિયાલિસ્ટ છો, શેના સ્પેશિયાલિસ્ટ છો એ કહી દો પહેલા.
અમે ગેસની લાઇનના આખા અમદાવાદમાં સૌથી સ્પેશિયાલિસ્ટ છીએ. બીજું કે અમારી એલિકાની હાઈ લાઈફ સ્ટુડિયો છે, જે આખા અમદાવાદમાં ક્યાંય આવો સ્ટુડિયો નથી. ત્યાં તમને ચીમની 10,000થી રેન્જ કરીને 1,25,000 સુધીના ચીમનીના મોડલ્સ બધા હાજર છે.
સ્પેશિયલ એવું ક્લેમ કરે છે કે જો તમે કદાચ ઓનલાઈન હોય કે મોટા મોટા સ્ટોર હોય કે જેના નામ નહીં આપી શકું, પણ મોટા મોટા મોલ હોય, એના કરતા તમે કંઈક ઓછા ભાવમાં ને અને લોન પણ કરી આપવાના છો બધાને.
યસ, 100% વાત સાચી છે. એના કરતાં ઓછા રેટ મળશે. બાય સપોઝ તમને રેટમાં ફરક પડ્યું તો તમે એ વસ્તુ ફ્રીમાં લઈ જજો, એની ગેરંટી. સેટેલાઇટ કર્ણાવતી ચંપલ બજાર, માનસી સર્કલ પાસે ફર્સ્ટ ફ્લોર ઉપર સમાન કોમ્પ્લેક્સમાં છે. સન ફોટોની ઉપર કહેવાય છે.
સર, અત્યારે માર્કેટમાં નવી ચીમની કઈ આવી છે અને કઈ લોકો લેવાનું પસંદ કરતા હોય છે?
આ ચીમની એટલે એલિકા બ્રાન્ડ છે, જે ઇટલીની કંપની છે. બિલકુલ સાયલેન્ટ Chimney, iSmart inverter, BLDC with 25 speed options છે.
સાયલન્ટ.
તમે મોશન સેન્સરથી બી ટચ કરી શકો છો અને ટચ પેનલ પણ ઓપરેટ કરી. તમે જેવો ગેસ ચાલુ કરશો તો ચીમની પણ જાતે ચાલુ થઈ જશે. બીજી રહ્યું આનું અવાજ, ખાલી 40 ડીબીએ નોઇઝ લેવલ છે અને સક્શન 2000 કેપેસિટીનું છે અને આરપીએમ મોટર 2500નું છે. આ લાકડાનું પાટિયું 4 કિલોનું છે.
આ વજન જોઈ લ્યો, અત્યારે આ ખમી શકે છે અને સીધું તમને કહી દઉં કે આવી વસ્તુ તમને મળવાની છે. આ જો પછાડ્યું પણ ખરા. બીજું કઈ નવી નવી વેરાયટી શું રાખી રહ્યા છો એ કયો.
બીજા આપણી પાસે બધા નવા ટાઈપના ગેસ સ્ટવ છે, જેમાં દૂધ, પાણી, ચાય કંઈ પણ ઉભરાય તો એ જવાની જગ્યા નથી. બિલ્ટ ઇન ઓવન, માઇક્રોવેવ બધા ડિસ્પ્લેમાં છે અને બધી રેન્જ આપણી પાસે તમને અહીંયા લાઈવ જોવા મળશે. ગરમ પાણીની અંદર અમારી પાસે ગેસ અને ઇલેક્ટ્રિક ગીઝર, આ બધા 3 લીટરથી લઈને આપણી પાસે 500 લીટર સુધીની આખી રેન્જ છે.
હોટલ વાળાને જોતું હોય.
હોટલ છે, બંગલો છે, એક સાથે ત્રણ બાથરૂમ, 10 બાથરૂમ વાપરવું છે તો કોઈ જ વાંધો નથી.
બરાબર.
જે ગેસ ગીઝર મોટા સ્ટોરેજ છે, બધા ઓરિજિનલ મેડ ઇન USA આવે છે. પછી આ બધા ઇલેક્ટ્રિક વોટર હીટર છે, જે આપણી પાસે 3 લીટરથી લઈને અપ ટુ 200 લીટર સુધીના બધા મોડલ્સ અવેલેબલ છે. અમારી પાસે આરઓ સિસ્ટમ બધી જ બ્રાન્ડના બધા મોડલ છે. આ બધા યુટીસી કહેવાય, જે સિંકની અંદર આવે અને પાણી તમને અહીંયા ટેપ સિંક ઉપર મળે. સાઈડની બધી સિસ્ટમ જે તમારે ટેબલ ટોપ યુનિટ છે એ પણ આપણી પાસે અવેલેબલ છે. અને છેલ્લે અમારી પાસે વોટર સોફ્ટનર્સ પણ છે, જે પાણીનું હાર્ડનેસ હોય એ સીધું 90% એ લોકો કાપી નાખે. અમારી પાસે જર્મનીના ફ્રેન્કી બ્રાન્ડના સિંક્સ છે, જે કેરેસિલ બ્રાન્ડની આવે છે, એવી આ ફ્રેન્કીની સિંક્સ છે અને એના કરતાં પણ રેટ સૌથી ઓછા છે. આપણી પાસે પ્રેશર પંપ સિસ્ટમ પણ છે, જે ગ્રુનફોસ, લુબી, વિલો, કેએસબી બધી બ્રાન્ડ રાખીએ છીએ, જે તમારા બંગલામાં પ્રેશરથી પાણી આપે. જ્યાં રેન શાવર ફિટ થતા હોય, જાકુઝી ફિટ થતું હોય, એના માટેની બધી સિસ્ટમ આપણી પાસે હાજર છે.
તો હવે ભાઈ, તમારે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો. આટલી જેટલી વસ્તુ.